તો પ્રદીપ, મોરે મોરો કોણ આપી ગયું એનું કંઈ જાણવા મળ્યું છે કે સનાથલમાં મામલો ક્યાં મેદાને પડ્યો?
દીક્ષિત, કિશન, મોરે મોરો જે પડી ગયો એ દેવાયત ખવડના જે સિલેક્ટેડ ડાયરા કરવાની જે વાત હતી એ સિલેક્ટેડ ડાયરાની અંદર કોઈ જગ્યાએ ગયા અને કોઈ જગ્યાએ ના ગયા. કોઈને ખુશીની લાગણી થઈ તો કોઈને દુઃખની લાગણી થઈ. એટલે જ્યાંથી દુઃખની લાગણી થઈ ત્યાંથી દેવાયત ખવડને મોરે મોરો આપી દેવામાં આવ્યો છે. પરંતુ કિશન, માત્ર 15 થી 20 મિનિટનો સમય, 20 મિનિટની અંદર ફરિયાદ ડ્રાફ્ટ થયા બાદ તમામ નામ પણ સામે આવી જશે.
બિલકુલ પ્રદીપ, આપ નજર બનાવી રાખજો, સતત જોડાયેલા રહેજો, આપનો આભાર. તો હાલ સમાચાર કન્ફર્મ થયા છે કે દેવાયત ખવડના જે ડ્રાઈવર છે પોતે ચાંગોદર પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધવા માટે પહોંચ્યા છે, નોંધાવવા માટે પહોંચ્યા છે. સમગ્ર મામલે અમદાવાદ જિલ્લા પોલીસની જે તપાસ છે એ તપાસનો ધમધમાટ શરૂ થયો છે. દેવાયત ખવડની ગાડીના કાચ તોડવામાં આવ્યા છે, સાથે જ દેવાયત ખવડની ગાડી સાથે તોડફોડની પણ ઘટના આવી છે. વિવાદિત કલાકાર દેવાયત ખવડને લઈને આ સૌથી મોટા સમાચાર આવ્યા છે. દેવાયત ખવડની ગઈકાલે રાત્રે મોટી બબાલ થઈ હોવાના સમાચાર છે. દેવાયત ખવડે એક જ દિવસે બે ડાયરાના કાર્યક્રમ રાખ્યા હતા. એક કાર્યક્રમમાં હાજર રહ્યા અને બીજા કાર્યક્રમમાં હાજર ન રહેતા બબાલ થઈ છે. સાણંદ નજીક મોડી રાત્રે બબાલ થયા હોવાના સમાચાર છે. દેવાયત ખવડની ગાડી છે તે પણ તોડવામાં આવી છે. દેવાયત ખવડના ડ્રાઈવર કાનાભાઈ સાથે મારકૂટના પણ અહેવાલ છે. સમગ્ર મામલે જે પોલીસ તજવીજ છે તેના દ્વારા તજવીજ એ પોલીસ તપાસની તજવીજ હાથ ધરવામાં આવી છે. આપને કહી દઉં કે મોરે મોરો રાખી સાવંત જેવી અનેક ઘટનાઓથી તો સમગ્ર મામલે અમદાવાદ જિલ્લા પોલીસે તપાસ પણ હાથ ધરી છે અને જે દેવાયત ખવડ છે તે હમણાં થોડા સમય પહેલા મોરે મોરો અને બ્રિજરાજ છે. જી હા, વિવાદિત કલાકાર દેવાયત ખવડને લઈને સૌથી મોટા સમાચાર. દેવાયત ખવડની ગઈકાલે રાત્રે મોટી બબાલ થઈ હોવાના સમાચાર આવી રહ્યા છે. દેવાયત ખવડે એક જ દિવસે બે ડાયરાના કાર્યક્રમ લઈ લીધા હતા અને એક કાર્યક્રમમાં હાજર રહ્યા અને બીજા કાર્યક્રમમાં હાજર ન રહેતા આ બબાલ થઈ હોવાના સમાચાર છે. દેવાયત ખવડની ગાડી તોડ્યાની વાત પણ સામે આવી રહી છે. દેવાયત ખવડના ડ્રાઈવર કાનાભાઈ સાથે મારકૂટના પણ અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. સમગ્ર મામલે પોલીસે ફરિયાદ નોંધવા માટેની તજવીજ હાથ ધરી હોવાના પણ સમાચાર છે. વિવાદિત કલાકાર દેવાયત ખવડ કે જે આજકાલ વિવાદમાં આવે છે તેવા